માણાવદરના જનસેવા મંડળ દ્વારા છેલ્લા બાર વર્ષથી વિનામૂલ્યે છાશ વિતરણ કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ છાશ વિતરણ કરવામાં આવ્યું હતું. ઉનાળામાં અમૃત સમાન છાશ પુરવાર થઈ રહી છે. ઉનાળાનું અમૃત વિનામૂલ્યે વિતરણ કરાય છે. આ છાશ વિતરણમાં માણાવદરના ઉદ્યોગપતિ સ્વ ચંદ્રકાંતભાઈ દોશીના ધર્મપત્નીના સ્મરણાર્થે સ્વ શ્રુતિબેન ચંદ્રકાંતભાઈ દોશીના નામ સાથે થઈ રહ્યું છે. જનસેવા મંડળને તમામ ખર્ચ આપી લોકોને છાશ વિતરણ વિનામૂલ્યે બાર વર્ષથી અપાઈ. સવારે સાતથી આઠ એક કલાકમાં સોથી એકસો પચાસ લોકો લાભ લઈ લીધો છે.
છાશ કેન્દ્રનું વિતરણ કરવામાં આવે છે અને વિનામૂલ્યે છાશ લેવા આપવામાં આવે છે અને રોજની સાઠથી સિત્તેર લીટર છાશ બનાવવામાં આવે છે અને લગભગ એકસો પચાસ માણસો એનો લાભ લે છે. આવી કાળઝાળ ગરમીમાં લોકો એમ કે ગુલા ગુલ્ફી ખાય એને બદલે આ વિનામૂલ્યે છાશ પીએ છે, એટલે એમને ખૂબ જ આનંદ આવે છે અને વિનામૂલ્યે આ છાશ કેન્દ્ર ચાલુ કરવામાં આવે છે.
અમારું આ જનસેવા મંડળ સ્વર્ગસ્થ ચંદુભાઈ દોશીના દ્વારા છેલ્લા બાર વર્ષથી આ છાશ કેન્દ્ર ચલાવીએ છીએ. સવારે સવા સાતથી પોણા આઠની અંદર લગભગ એંશીથી નેવું માણસો નિયમિત પ્રમાણે લાભ લે છે અને આ કાર્યથી લોકોને પણ બહુ આનંદ આવે છે. અમારા જનસેવા મંડળના સભ્યોને પણ બધાને આનંદ આવે છે અને આ પ્રવૃત્તિ અમારી દિન પ્રતિદિન સારી રહે એવી મજા આવે છે.
છેલ્લા કેટલા વર્ષથી આ છાશ વિતરણ ચાલુ છે?
છાશ વિતરણ છેલ્લા બાર વર્ષથી ચાલે છે.
વિનામૂલ્યે આપવામાં આવે છે?
વિનામૂલ્યે આપવામાં આવે છે. અમારે ચંદુભાઈ દોશી એનો સર્વ ખર્ચો ભોગવે છે. અમે તો
માણસની પાસે સમય નથી, દાનમાં પૈસા આપવા સહેલા પણ કાર્ય કરવું મુશ્કેલ છે, ત્યારે આ મંડળમાં દરરોજ સવારે રમેશભાઈ કાનાબાર, પીપી મલ્હાણી, રાજુભાઈ વાજા, પ્રજ્ઞેશ મજીઠિયા જેવા સેવા આપી રહ્યા છે. આ છાશ વિતરણ ઉનાળામાં કરાય છે. જીજ્ઞેશ પટેલ, વી ન્યૂઝ, માણાવદર, જુનાગઢ.